જય માતાજી મિત્રો, હાલ અમે આમડે છીએ શૂટિંગમાં અને અમે દિવાળી પહેલા નીતિનભાઈ અને તરુણભાઈની વેબ સિરીઝ કરી હતી ભાગલા ખજૂરભાઈની. એમાં જમીનના ભાગલામાં એની બેન તરીકેનો રોલ મેં નિભાવ્યો છે, સવીબેન. અને અમે લોકોએ સેટ ઉપર હારે કામ કર્યું, ઘણા સારા અનુભવ રહ્યા છે. અમને આવવા જવાનું ભાડું, અમને સ્પેશિયલ રિક્ષા બાંધી દેતા કે ઘર સુધી તમે પોગી જાઓ શાંતિથી ને, કારણ કે ઘરે તમારે કામ હોય. અને અમે લોકો આમ એવી રીતના કામ કરતા, રમતા રમતા, કોઈ મગજ ઉપર ભાર નહીં, શાંતિથી અમને શીખવાડતા, કામ કરાવતા અને કામ કેવું કરવું ને એ અમને ત્યાંથી જ શીખવા મળ્યું છે. અને પેમેન્ટ અમને ભાડાથી લઈને આ કામ કરીને ત્યાં સુધીનું બધું રોકડું આપી દેતા હતા હાથમાં. કોઈ દિવસ એવો નથી બન્યું કે અમને પૈસા ન આપ્યા હોય. માટે કોઈ દિવસ એવું કોઈ ન બોલતા કે ખજૂરભાઈ કલાકારોને પૈસા નથી આપતા. અમને પૈસા આપ્યા છે અને પૈસા લઈને જ કામ કર્યું છે અને બધાને જ પૈસા. અને કંઈક વિડીયોમાં તો બોલેલા પણ છે કે કોઈ પણ કલાકારને મફતમાં કામ ન કરવું, પૈસા લઈને જ કામ કરવું. તો મિત્રો, બસ તમે સાથ સહકાર આપો. ખજૂરભાઈની આવી નિંદા થતી હોય ત્યારે બહુ દુઃખ લાગે છે કે ખજૂરભાઈ આવું સારું કામ કરે છે, આટલા બધા ગરીબોના ઘર બનાવે છે. અરે એકવાર તમે કોઈકનો સંડાસ તો બનાવી દો તો ખબર પડે કેમ બનાવાય. વાતો કરવી તો બહુ હેલી છે, એકવાર કરીને બતાવો. ખજૂરભાઈ આવું સારું સારું કામ કરે છે.
નમસ્કાર મિત્રો, કહેવાય છે ને કે ગુલાબ હોય ને ત્યાં કાંટા હોય જ. સફળ માનવી હોય ને એની સાથે એના દુશ્મનો તો હોય જ. એની સારપ, એની સુગંધ, એની મહત્વતા નથી સમજાતી, પણ કાંટો વાગે ને લોહી નીકળે ને એટલે હાહાકારો તો નીકળી જ જાય. ખજૂરભાઈ, ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાની, તમે સમજો છો ને હું કોની વાત કરું છું? જેણે સૌરાષ્ટ્રમાં વાવાઝોડા વખતે કેટલા બધાના ઘર કરી આપ્યા, નળિયા નખાવી આપ્યા, નિરાધારને આશરો આપ્યો, એવા એ ખજૂરભાઈ આજે સફળ માનવી તો છે જ, પણ એણે શું પોતાનું એક કામ કર્યું કે લોકો એના દુશ્મન થઈ ગયા? અરે આવી રીતે કઈ વાત થતી હોય? સાચું કહું ને, ખજૂરભાઈ સાથે કામ કરવું, ખજૂરભાઈનું નામ સાંભળવું અને ખજૂરભાઈના કામો જાણવા એ એક બહુ ગૌરવની વાત છે. કહેવાય છે ને, જ્યાં ભગવાન નથી હોતા ને, એ નથી પહોંચી શકતા ને, ત્યાં ખજૂરભાઈ જેવા, એટલે કે નીતિનભાઈ જેવા લોકોને મોકલી આપે છે. એના હૃદયમાં માનવતા પ્રગટાવે છે અને એ જ એનું કામ કરી શકે છે. અરે એના વગોણા કરવાવાળાને શું ખબર પડે કે એના કામ કેટલા ઊંચા છે? જેમ હર્ષાબેને કીધું એમ, એક સંડાસ કે બાથરૂમ તો બનાવી જુઓ તો ખબર પડે કે ઈંટની કિંમત શું હોય. બાકી તમે લોકો